Bhesasur sound Rajesh.
આવો મારા દારના ઠાકોર મારો, મારા જલા જલગે રહીને આવો માં. એ લાલ ગુલાબિયા માંડવે દેવ મારા માનવે સરગડી વાર રહીને પધારજો. મારી ધારણી દેવીઓ, મારી ધારણી માલુમ થાયો. એ સોનાના દેવર પર મારા ઠાકોર કહેવા લાગ્યો રે. જય હો.
એ સોનાના દેવર પર મારી ધારણી દેવીઓ મારીઓ માં. એ દેવા પુસમે સગરામ આયા માયો ના મહાદેવે સગરામ આયા માં. તારે સાવ સોનાનો સોન ઘડિયો સોરો નગર ધારના સોરે મારી ધારની દેવીઓ મારી દેવી આ સગતને રૂપાવે મા પશુ મા મે માગરી દેવીઓ. નગર ધારનો સોરો બાર પરાનું ધાર બાવન બજાર છપ્પન પોટ. આમ જોવો તો લુણોવાળો, બીજી બાજુ જોવે નગર ધારની લાલ બજાર મેલેલી, મસલી પોલનું નાકું મેલેલું, બાર છબણીયો બાગ મેલેલો, બાર ચંપાની લાઈન મેલેલી, નવ ધાબડિયા કુવાણ વાવડી મેકેલી. પણ મારી ધારની દેવીઓએ તારા નગર ધારના સોરાણી પર દખલ પર જાય સડી નવસો ડોળીનું ખપ્પર ભરવા, ડોળીનું ખપ્પર ભરીને આવે. મારી ધારની દેવીઓ નગર ધારના સોરા હમી નજર કરવા પડે લાગે તો સાવ સોનાનો સોનગડિયો સોરો ઝલકારા મારી રહેલો. મારી શરેવ આવે, શરેવના દેવ સંગ્રામ આવે, પુષ્પ સંગ્રામ આવે. નગર ધારના સોરા પર દેવ મારો અથેરિયા ઓમ લે મારી ધારની દેવીઓને દેવ મારો રાણી રાણી ગાદી પર કહેવા લાગ્યો કા નગર ધારના સોરાણી પર મારા જમના હાથની અથેરીની મય અથેરીઓ ઓમ શીખું ને સદુગમના દરવાજા સામે નજર કરું. કઈ જઈયો મારી ધારની દેવીઓ, કઈ જઈયો મારી ધારની હિમાલો, કઈ જઈયો મારી અવતારની અલ્લારીઓ, કઈ જઈયો મારી જલમ બોમની દેવીઓ, કઈ જઈયો મારી હિમજ ને ખીમજ. જરા હિમજ ને ખીમજ નું નામ આવે શળપથ્થરના પારિયા ચારેવના. જો દખણ પર જઈયો હોય, પૂર્વામ જયો હોય, પશ્ચિમ જઈયો હોય, ધરતીના મંડાણની ઉપર જઈયો હોય, જય જઈયો હોય તો ચારેવનો દેવ પુષ્પ સંગ્રામ આવે.
તો નગરધારના ચોરાણી પર મારો નગરધારનો દેવ, મારો જેલો જેલ dev Thakur, મારો સવા ટાકનો પ્રગ રણ કહેવા લાગ્યો કા નગરધારના ચોરાણી પર પેલો જગન આલુ મારી દેવી આ શકતને, પછીનો જગન આલુ મારી દેવી રૂપણીને, પછી જગન આલુ મારી પશુનો મેં માદરી મારી ધાનની દેવીઓને. સોનાને તોરે ક્યારે બોલ્યા રે મારે ધારાનો ઠાકોર મારો બોલ્યો રે. જય હો. યા તો સોનાના, યા તો સોનાના દેવાર પર બોલે રે, મારો ચલો રે ઠાકોર બોલ્યો રે, મારો બાબર લંકા જેલે બોલે રે. મારી ચાર્યવનો, મારી ચાર્યવન જગન લઈને તરપદ બને માં, ચાર્યવનો યાદ માયા આનંદ બને મારી ચાર્યવ રયને બોલે માં. મારા મોગા મોગા મારા અથરિયા ઓમના જગનમાં સોનાને ચોર બોલ્યો રે, મારો ઠાકોર જગન દિવ્યો આલે છે.
પલ લઈને એ ધારણે સોરે ને બોલે, મારી ધારણે હિમાલો માતાજીઓ. મારી ચારેવનો જગન સોનાના સોરાણી પર દેવ મારાના જગન આલી મારી ધાનની દેવીઓ લઘુમલ બન્યો. મારી ધાનની દેવીઓ સોનાના સોરાણી પર નગર ધાનના સોરે કહેવા લાગે, મારી ચારેવનો આત્મા આનંદ બની ગયો. તે દાડો ઠાકોર કે છે સોનાના સોરાણી પર મારી દેવીઓને જગન આલી મારા ઠાકોરનો આત્મા આનંદ બની ગયો. તારે મારી વડી આ શકતના રૂપણી ક્યાં છે? એ દીકરા સવા ઢાકના પર આ નગર ધારના સોરાણી પર સાવ સોનાના સોનગડિયા સોરા પર એક ધ્યાન રાખજે, એક મન રાખજે. કેવી ધાન ને કેવી મન. રો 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 નગરધારના સોરા પર મારા નગરધારના દેવને મારી ધાનની દેવીઓ મારી દેવી આ સખતને રૂપાવે મારી પશુને મેમાગરી મારી શરે માતાજીઓ કહેવા લાગે, એ દીકરા સવા ટાકના પરબ એક મન રાખજે, એક ધન રાખજે અમારા શારીરની પર, આ નગરધારના સોરા પર ના જો સ્ત્રી સાયો તારા સિવાય કે ના જો પુરુષ પંચાયો. જો સ્ત્રી સાયો જોઈશું તો નરા ધામા નગરધારનો સોરોમાં દેવીઓ સાંધી જઈશું. નરા ધામા નગરધારના સોરાશીમાં દેવીઓ ઉડન થઈ જઈશું. ખારે અમતન દેવીઓ મળીએ શારીવ નહીં. દેવ મારો કહેવા લાગ્યો, મારી અવતારની અલ્લાહીઓ, મારી પેદાશની કરંત્યો, મારી જલમ ભોમની દેવીઓ, મારી ધાનની દેવીઓ, આ નગરધારના સોરાણી પર જો કદી મુખ में રામ રહેતા હોંદે, ગઢ में પ્રાણ રહેતા હોંદે, આ નગરધારના સોરો તમે દેવીઓ ખરું ખોટું ધારો તો હાથ અવતાર ગારો. રો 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 રો. એ ચારે કેવા લાગ્યો માં મારા ઠાકોર ને હામો, ઓ મારા જલા જલ દે પરમાર મારો. દરકાયમના માટે ચારે ઠપકો આલે, દર કાયમના માટે ઠપકો કે છે અને દર કાયમના માટે મારા ઠાકોરને કહેવા લાગે છે. પણ મારી ધાનની દેવીઓ, મારી દેવી આ શકતને રૂપાવેલ રહીને બોલે. રો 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 રો. એક દાડા જયો, બે દાડા જયામાં મહિનો થયો, એ મહિનો થયો દેવીઓ મારી.
અરે ભગવાન, એક દાડો થયો, બે દાડા થયા, અઠવાડિયું થયું, પખવાડિયું થયું, મહિનો થયો, છ મહિના થયા, છ મહિનાની ધર્મો ભરાયો. તારે સોળાહર રામપણનો રામા નામનો રામો રજપૂત, રામો રજપૂત અફીણનો માયતગાર, હળી નવસો ભયનો ભયાત, કોણ રામા નામનો રામો રજપૂત સોળાહર રામપણનો. તો રામાને બે હશે, કેવાય હશે, દાડો ઉગે દાડો હાથમાં રામા રજપૂતને અફીણ જોવે, સવા શેર અફીણ જોવે, પણ રામા રજપૂત ના રહીને રામાની સ્ત્રી નો કહેવા લાગે. એક દાડાનો સમાજોગ થયો. રામે અફીણમાં અફીણની અફીણની મય ગામમાં નહીં રહેવા દીધેલું ઘર, સીમમાં નહીં રહેવા દીધેલું ખેતર વેચી હાથી નરા ધામ બની ગયેલો. કોણ રામા નામનો રામો રજપૂત? તો રામાની સ્ત્રી રામા રજપૂતને મેણું કહે છે, એ રામા રજપૂત મારા માથાના છતર, અફીણમાં અફીણની માય ગામમાં ના રહેવા દીધું ઘર, સીમમાં ના રહેવા દીધું ખેતર, વેચી હાથી નરા ધામ બની ગયો. આજ મારા બહેરી મારા છોકરા છે, આ લોકોની ઘેર જઈ ને વાડકા લઈને ભીખ માંગે છે. મારે લોકોની ઘેર છાણ વાસીદું ભરવા જવાનો વારો આવ્યો. તો રામા રજપૂત આ સોળાહર રામપણની મય શું જોઈને જીવે છે ને શું જોઈને જીવતો નથી? તો રામા રજપૂત રહીને કહેવા લાગ્યો, મેણાનો માર્યો રામો રજપૂત કહેવા લાગ્યો, કે દાડો રામો રજપૂત કહેવા લાગ્યો, ઓ મારા માથાના છતરપતિ મારો ત્યાં ગામે ના રહેવા દીધું ઘર, સીમે ના રહેવા દીધું ખેતર. આજે મારા છોકરા લોકોની ઘેર વાડકા લઈને ભીખ માગવા જાય. મારે હું સલગરાહણી કેવો, હું ગ્રાસિયાની દીકરી કેવો, મારે લોકોની ઘેર મારા છોકરાની માટે મારે છાણાવા સીધું ભરવાને જવું પડ્યું. એ રામા રજપૂત, રામાની સ્ત્રી કે છે, જો તારી માના પેટ પથ્થર પાક્યો હોત તો તને ધોબીના ઘાટ ઉતારી પાડત. તારી માના પેટ બળદિયો પાક્યો હોત તો કોક લોકો બે કુમા જમીન ખેડી ખાત. તો તો આ સોળા રામપણની મય શું જોઈને જીવે છે, શું જોઈને જીવતો નથી. ત્યાં દાડો રામા રજપૂત ભેણાનો માર્યો રણ કહેવા લાગ્યો, ઓ મારા ભાઈને ભૈયા તો સાંભળો મારા દરબારો મારો, સાંભળો મારા રામા રજપૂતની વાતો. મેરા મેં અફીણના સંગ કર્યા, મેરા મેં દારૂના સંગ કર્યા, પણ મારા ભાઈ ભૈયા તો આ બૈરું છોકરા તમોને હોપ્યા. હું જીવતો આયો તો હરી નવશો ભયનો ભયા તે આયો, ન મરી ગયો તો તમારે મારે છેલ્લે વેલ રામ રામ જોવા. આ રામોને રહીને ચાલ્યો દેવે મારા વખાને રસ્તે પેલો રજપૂતને ચાલ્યો. ઓહો
ચાલો વખાણ ચાલો મારા.
રો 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 રો. હળી નવસો ભાઈને ભયાતને કહેવા લાગ્યો, ઓ મારા હળી નવસો ભયાને ભયા તો સાંભળો મારા રામા રજપૂતની વાતો. એ મારા હળી નવસો ભાઈ ભયાત, હું જીવતો આવ્યો, હળી નવસો ભાઈનો ભયાત આવ્યો અને મરી ગયો તો તમારા ને મારા શિલવેલા રામ રામ જોવા. આ બૈરું છોકરા આછી તમને હોપ્યા ત્યાં જાણો થોડા હાર રામ પર મેકી કઈ કાબરા રેવનની પર રામા રજપૂત રાંગ વારી દીધી. કોણ? રામા નામનો રામા રજપૂત. રામાના ફીણ ના મળે તારા મુખને કારા કોલસા બતાવે, રામાના ફીણ ના મળે તારા મુખને કારા પથ્થર બતાવે. કોણ? રામા નામનો રામો રજપૂત અફીણના માટે રામો રજપૂત ચાલવા લાગ્યો. રામોને લઈને મારા દેવને ચાલ્યો, વખાણે રસ્તે મારા ઠાકોર ચાલ્યો. ઓ બાબા મારો દેવ આયો, આહા મારો ઠાકોર આયો, આરાનો ઠાકોર મારા દેવને આયો.
સોનાનો ચોરો મારા ઠાકોર મેલો, સોનાનો ચોરો મારા દેવને મેલો.
જાને ગાદી મારા
મારા ઠાકોર,
જાને ગાદી મારા ઠાકોર મેલો.
રામો રજપૂત મારા દેવને ચાલ્યો, ઠાકોરે આવે મારા દેવને રામો.
તેરે મનવે મારા દેવને આવો, પેલા રે મારા મારા ઠાકોરે આવો. રામો લે જો ચાલ્યો આવે, પકારે લાલે મારા દેવે ચાલ્યો.
અફીણના માટે રામો ચાલ્યો રે, અફીણના માટે રામો ચાલ્યો રે. જય હો.
અફીણના માટે રામો ચાલ્યો આવે, અફીણના માટે રામો ચાલ્યો આવે.
રણ રહીને ચાલ્યો રે, રણ રહીને ચાલ્યો રે. જય હો.
જાને ગાદી મારા દેવને મેલો, ચાલાના ઠાકોર મારા દેવને આવો.
ઓ લખમીના દાને મારા ઠાકોર આલે, લખમીના દાને મારા દેવને આલે.
મોગેરે મનવે મારા દેવને આયો, માધવે મારા દેવને આવો. યા પૂજારી તમને પૂજાયો આવે,
તારો ભલો થાય તારો.
મારા ઠાકોરે આવો.
બાબા રે લંકો મારો દેવને આયો, બાબા રે લંકો મારો દેવને આયો.
લાને પરમાર ઠાકોર આયો, અવરે લંકા મારો જેલ આયો.
અફીણનો કર્યો રામો ચાલ્યો રે, અફીણના માટે રામો ચાલ્યો રે.
વકામે ચાલ્યો રામો, વકામે ચાલ્યો, માટે રામો વકે ચાલ્યો.
જય હો. ઓ સોનાના ચોરા મોતાલ્યો, સોનાના ચોરા મોતાલ્યો.
સોના જેવી રામે જોઈએ તો,
ઓહો.
રામે જોઈએ તો.
આબાર લંકો મારો જેલને આયો, આબાર લંકો મારો જેલને આયો.
માનવે આવે, માનવે આયો, ચરણ ઠાકોર મારા દેવે આવો.
સોનાનો ચોરો મારા ઠાકોર મેલો, સોનાનો ચોરો દેવને મેલો.
માનવે આવો, પેલાને તમે મારા દેવે આવો.
સોના ચોરે બોલ્યો રે, સોનાને ચોરે ચાલ્યો રે.
રામો ને ચાલે, રામો ને આવો, સોનાને ચોરે આવે રામો ચાલ્યો.